હેલો બાળમિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પ્રવૃત્તિ નંબર બે my acting વેબ્સની સમજ મેળવશું. તો ચાલો શીખીએ my acting વેબ્સની સમજ. તમે રોજિંદા જીવનમાં રોજે રોજ વિવિધ ક્રિયાઓ કરતા હશો, જેમ કે લખવું, વાંચવું, વાહન હંકારવું, તરવું, જમવું, જોવું વગેરે. આવી જ રીતે તમારા ઘરના સભ્યો અને મિત્રો પણ વિવિધ ક્રિયાઓ કરતા હશે. આવી ક્રિયાઓને અંગ્રેજીમાં ક્રિયાપદ એટલે કે એક્ટિંગ વેબ્સ કહેવાય છે. તમારે આ પ્રોજેક્ટ પ્રવૃત્તિ દરમિયાન જૂના વર્તમાનપત્રો એટલે કે છાપા, સામયિક અને અન્ય સામગ્રીમાંથી વિવિધ ક્રિયાઓના ચિત્રો આપેલ જગ્યામાં કાપીને લગાવવાના છે. આ ચિત્રોમાં થઈ રહેલી ક્રિયાના અંગ્રેજીમાં નામ લખવાના છે. દાખલા તરીકે, જો તમે ગાડી ગાડી હંકારતા ડ્રાઈવરનું ચિત્ર લગાવેલ હોય તો તેની નીચે ડ્રાઇવિંગ અંગ્રેજીમાં લખવું. આવા ચિત્રો સાથેના ક્રિયાપદ વર્ગ સમક્ષ રજૂ કરો. પેલું રીડ એટલે વાંચવું, રાઇટ એટલે લખવું, ઈટ એટલે ખાવું, વોચ એટલે જોવું, સ્વિમ એટલે તરવું, ડ્રાઈવ એટલે હંકારવું, ટોક એટલે વાત કરવી, ટીચ એટલે શીખવવું, સ્લીપ એટલે સૂવું, પ્લે એટલે રમવું, ક્લીન એટલે સાફ કરવું, બાથ એટલે નહાવું, કૂક એટલે રાંધવું, થિંક એટલે વિચારવું, રાઇડ એટલે સવારી કરવી. ચિત્ર અને તેના ક્રિયાપદ અંગ્રેજીમાં તમે નોંધ કરી હશે. હવે આ સિવાય અન્ય ક્રિયાપદ તમે શોધીને લખો. D R I N K drink એટલે પીવું, L A U G H laugh એટલે હસવું, સી આર વાય ક્રાય એટલે રડવું, T H R O W throw એટલે ફેંકવું, C L A P clap એટલે તાળી પાડવી, એસ I T seat એટલે બેસવું, W A L K walk એટલે ચાલવું, are U N run એટલે દોડવું, J U M P jump એટલે કૂદવું, D A N C E dance એટલે નાચવું, S I N G sing એટલે ગાવું, S P E A K speak એટલે બોલવું.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ઓપન સ્ટડી પોઈન્ટ ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.